ભરૂચ તાલુકાના ચાવજ ખાતે બંધ થયેલ વિડિયોકોન કંપનીમાંથી કોપર ચોરી કરી વેચવા નીકળેલા ચાર ઈસમો અંકલેશ્વરમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે મહાવીર ટર્નિંગ પર વોચ ગોઠવી ઝડપી પાડ્યા હતા. પોલીસે ચોરીના 222 કિલો કોપરનો જથ્થો, 3 મોબાઈલ, વિવિધ પાના સહિત ચોરીના સાધનો અને ઇકો કાર મળી 6.23 લાખનો જથ્થો જપ્ત કર્યો હતો. અંકલેશ્વર વિસ્તારમાં ભરૂચ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મહાવીર ટર્નિંગ પાસે એક ઇકો કારમાં શંકાસ્પદ કોપરનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસની ટીમે મહાવીર ટર્નિંગ પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત ઇકો કાર આવતા ટીમે કોર્ડન કરી રોકી હતી. દરમિયાન અંદર તપાસ કરતા કોપરનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ઇકો કાર સવાર ચારેય ઈસમોને તે ક્યાંથી લાવ્યા અને તેના જરૂરી બિલ માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગી ઉડાવ જવાબ આપવા લાગ્યા હતા. જે આધારે જથ્થો ચોરીનો અથવા છળકપટથી મળ્યો હોવાની શંકા પ્રાથમિક એલસીબી પોલીસે ઇકો કાર સવાર વાલિયાના વાગલખોડના અમિત દામજી વસાવા, ચમારિયાના મુકેશ અમરસિંહ વસાવા, લુણાના સુનીલ છત્રસિંહ વસાવા અને જયેશ મનહર વસાવાની અટક કરી તેમની કડક પૂછપરછ કરતા દામજી વસાવાએ જયેશ વસાવાની ઇકો ગાડી ભાડે કરીને મુકેશ વસાવા, સુનીલ વસાવા અને રવિ સાથે મળી ભરૂચ ચાવજ સ્થિત વિડિયોકોન બંધ કંપનીમાં ગયા હતા. ત્યાં પાના પકડ અને કતાર વડે કોપર વાયર અને પ્લેટો કટિંગ કરી ચોરી કરી લઈ આવ્યા હતા અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે 222 કિલો કોપર કિંમત રૂપિયા 1.11 લાખ, 3 મોબાઈલ 10,500, વિવિધ પાના પકડ તેમજ 5 લાખની ઇકો ગાડી મળી કુલ 6,23,500 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને અંકલેશ્વર નોબલ માર્કેટના રવિ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ પ્રાથમિક 41(1)(d) મુજબ ગુનો નોંધી બી ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા. ભરૂચના ચાવજ ખાતે ચોરી થઈ હોય આ અંગે ભરૂચ તાલુકા પોલીસ મથકે પણ જાણ કરી વિડિયોકોન કંપનીના અધિકારીનો સંપર્ક કરી ચોરીનો ગુનો દાખલ કરવાની પણ તજવીજ શરૂ કરી હતી.